પાસે ઘર જીવન સાથી બનવું હોય, ઘર કરવું હોય, છે કોઈ તમારી પાસે?
હા બેન, મળી જશે. આપણે એમાં એટલે મતલબ ખાલી જીવન સાથી પૂરતો કે કોઈ પણ આમ સ્વેચ્છાએ નોકરી?
જીવન સાથી એટલે મારે બેબી અત્યારે 20 વર્ષની છે.
હાલો.
હેલો હેલો,
હા બોલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલું?
હા
સુરતથી બોલું, વનિતાબેન પટેલ.
બોલો ને વનિતાબેન.
હા, તો મનસુખભાઈ દાણા જોઉં માતાજીના.
હા
તો મેં અહીંયા તમે ત્યાં, પછી હું અહીંયા વાત કરું તો ત્યાં તમે જોઈ શકો?
હા
સરસ. તો ભાઈ મેરેજ બ્યુરોમાં મેં ફોર્મ ભર્યું છે.
હા.
તો મેરેજ બ્યુરોમાં ભાઈનું એવું કેવું છે કે એક બાબા પાસે મેં જોવરાયું હતું તો એમ કહે છે કે તમારા જીવનમાં લગ્ન યોગ નથી.
હું નથી?
લગ્ન યોગ નથી એમ.
લગ્ન યોગ નથી એમ?
હા,
ઈ ખોટું હોય બધું.
એટલે મેં કીધું મારા જીવનમાં લગ્ન યોગ ન હોય તો ભાઈ એકવાર તો લગ્ન થઈ ગયા, એક બેબી ને એક બાબો થઈ ગયા છે, પછી છૂટું થયું છે, તો લગ્ન યોગ ન હોય તો બેબી ને બાબો થોડા થાય, મેં કીધું.
હા.
અત્યારે મારી 40 ને એક 41 વર્ષની ઉંમર છે.
હા
હસબન્ડે છૂટાછેડા લઈ લીધા. આંખની તકલીફ પડી ને મને, આંખની નસ સુકાઈ ગઈ છે, એક આંખે દેખાય છે.
હા
એટલે હસબન્ડ બહુ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા કરી નાખ્યા છે. એક બેબી છે 20 વર્ષની અને બાબો એને લઈ લીધો છે અને બેબી મારી પાસે છે, બરાબર?
હા હા, બરાબર.
તો પછી મેં મેરેજ બ્યુરોમાં ફોર્મ ભર્યું છે, ગમે ત્યાં મને જીવનસાથી સારો મળે ને તો આપણે ઘર કરવું છે એમ.
હા, ઠીક ઠીક ઠીક.
તો મારા બેટો જીવન મેરેજ બ્યુરો વાળો એમ કહે છે કે અમે જોવરાયું તમારું તો તમારા જીવનમાં કે લગ્ન યોગ નથી એમ.
ઈ કોની પાસે જો રહ્યું તેના નંબર બંગર છે?
કે મેં તમારું આ ફોનમાં જોઉં છું ને એટલે મેં કીધું આ ભાઈને ફોન કરવા દે, તમે પણ જોવો તો કે લગ્ન યોગ છે કે નહીં, નકર આને તો બોથી પકડીને બે નાખવા છે.
બેન હવે હું તમને મારી વાત કરું, હું અંધશ્રદ્ધામાં માનતો નથી.
હા બોલો બોલો. હે,
હું છે ને ભુવા ભરાડીના વિરોધી છું, અંધશ્રદ્ધામાં માનતો નથી. એટલે ઘણાય મને એને ખબર ન હોય ને મને ફોન કર્યો હોય ને તો હું એના દાણા જોઉં અને મનોરંજન કરતો હોઉં છું.
મારી વાત સાંભળો, આપણે તમારું ને એનું બધું કાંઈ કોઈ કોન્ટેક્ટ જ નહીં, કાંઈ કોઈ જાતનું કાંઈ લેના દેના જ નહીં. આ તો એક વાત કરું છું તમને, ઈ મને મેરેજ બ્યુરો ટાઈપનું કે છે, વાત કરું છું તમને.
હા, એટલે એ છે ને એ એક માણસનું એને ખબર હોય કે આ બાઈ બોલે સમજદાર હોશિયાર છે, એટલે પછી એમ કહી દે કે ભાઈ આમાં આપણું હાલે એવું નથી.
હા, નથી.
એટલે તમારી જે બોલવાની સટા, તમે જે હોશિયાર છો, એક સ્ત્રી જાગૃતતામાં તમને બધું જ્ઞાન છે, પછી તમને એમ થાય કે આ બાઈ રહી એ બોલવામાં વિચારશ્રેણીમાં બધી રીતે હોશિયાર છે, એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો જોગ નથી, ફલાણું નથી, એને ખબર છે કે અહીંયા આપણું હાલે એમ જ નથી.
હા, વાતને બનાવે છે, બરાબર.
હા, એટલે એ પછી એને ખબર હોય કે આ બાઈ છે ને એ હોશિયાર છે, ભણેલ ગણેલ છે, આ ક્યાંક કેસ કબેડા ફિટ કરી દે એટલે તમારાથી દૂર થઈ જાય.
એ તો ત્યાં ભાઈ આપણી પાસે એટલી બધી બહુ ઓલું છે તો આપણે કેસ કબાડામાં એ હું ખાનદાની છું ભાઈ, મારું ભાવનગર આપણે ઘેટી ગામ છે.
અરે એમ નથી, તમે ભલે એમ નથી મારે, તમે આમાં કોઈ ખાનદાની હોય કે ઓલું હોય એ મતલબ નથી, પણ કોઈની છેતરપિંડી થાય તો એ માણસ અવાજ તો ઉઠાવવાનો જ છે ને.
હા, એ બરાબર. એમ તો ભાઈ હું પટેલની દીકરી ખાનદાની, મેં કોઈ દિવસે પોલીસ સ્ટેશનનું પગથિયું નથી ચડી ભાઈ.
આજે તમે તમારું કોઈ ફ્રોડ થયું
મેં હું
ઈ નથી વાત. જો ભાઈ નથી ચડ્યા ઈ આપણે નથી ચડ્યા એટલે આપણી માથે એવો બનાવ બન્યો નથી. બાકી આપણા બાપની પોલીસ સ્ટેશનમાં, કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે. તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે.
હા હા, એ બરાબર.
આપણા ઘરે કોઈ અનઘટિત બનાવ બન્યો હોય, કોઈએ ચીટિંગ કર્યું હોય, આપણા ઘરમાં ચોરી થઈ, આપણા ઘરમાં લૂંટ થઈ, એવું કાંઈ થયું તો કાંઈ આપણે ત્યાં માતાજીના મંદિરે ન જઈએ, આપણે પોલીસ સ્ટેશનમાં જ જવું પડે.
હા, એ તમારી રાઈટ વાત છે 100%ની. પણ આ તો કીધું આપણે દુવા આપણે જરીક જોવું રહેવી છે મનસુખભાઈ પાસે ફોનમાં હું જોઉં છું ને.
હવે મારી વાત સાંભળો તો હું છે ને, હું અંધશ્રદ્ધા મુક્તિનું કામ કરું છું. ભુવા પરાડા જે દાણા જોતા હોય ને એનો વિરોધના મારા વીડિયો હોય છે. પછી અમુક માણસો એમ હોય કે આને કાંઈ ખબર નથી પડતી, એટલે માણસોનું મનોરંજન પૂરું કરવા પડતું, એક ખાલી માણસોનો ટાઈમ પાસ થાય, એને મજાક મનોરંજન થાય, એના માટે હું એવું કહું કે હા ભાઈ તમને ફલાણું નડે ઠીકડું નડે, બાકી અમે એમાં માનતા નથી.
હા ભાઈ, કોઈને કાંઈ નડતું જ નથી, પણ આપણને એમ થાય કે વળી ભાઈ આપણું સત્ય હોય તો.
કેમ કે અત્યારે જે નડે છે ને, જેને જે નડે છે ને દેવ નથી નડતા, માણા નડે છે.
બરાબર, જીવતા માણસ નડે છે, ભગવાન થોડા કોઈને નડે.
કોઈ દી કોઈ ભગવાને કોઈને દુઃખ દીધું જ નથી. સમજી ગયા? ભરતજી ગાડી આવતા હતા ને તો 14 વર્ષ રામ ભગવાને વનવાસ ભોગવ્યો, પણ એને ના નો પાડી, દુઃખ નો દીધું.
ક્યાં રહ્યો મનસુખભાઈ, ક્યાં રહ્યો? ગામડે રહ્યો કે અહીંયા સુરતમાં રહ્યો?
ના, મારું ગામ રામોદ છે અને હું હાઈકોર્ટના કોર્ટ કચેરીમાં એવું સામાજિક કાર્ય કરશું. એટલે કોઈ દીકરીઓને કોઈને પ્રોબ્લેમ હોય ઘરેલું હિંસાનો, તો એના સમાધાન કે આ તે મારાથી થાય એ બધાને મદદ કરતો હોઉં છું.
હા ભાઈ, થોડુંક આપણે શું છે, કોઈનું તૂટતું હોય તો જોડીએ, થોડીક બનતી કોશિશ કરી, મહેનત કરીએ એમ.
હા, પણ આ જે કાંઈ દાણા જોડ,
સમાધાન થાય થતું હોય કોઈનું સમાધાન તો થોડુંક બે શબ્દ બોલીએ એમ ને.
હા, બાકી કોઈ દાણા જોવાનું કે માતાજીના નિવેદ સારું થઈ જાય માતાજીમાં ભરોસો રાખો, એ બધી અંધશ્રદ્ધા છે, અમે એમાં માનતા નથી.
બરાબર.
હા, એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું, નકર તમારે દાણા જોત ને તમને હમણાં મનોરંજન કરાવત. પણ એ વાત છે ને,
નહીં નહીં ભાઈ, આ તો મેં તમને એમ જ ફોન કર્યો, હું બાકી અંધશ્રદ્ધામાં કઈ માનતી નથી. મેં કીધું જરીક જાણું જઈ શું છે બધું એમ.
જો બેન દાણા જોઈએ સારું થતું હોય, એને ઘરનો ધંધો, એને દુઃખ થાય કોઈ દી, એના ઘરે કાંઈ પ્રોબ્લેમ આવે, જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાયું બીજાના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કાંઈ લાગ્યો નથી.
હા બરાબર છે.
તમે સમજી ગયા? કેમ કે પ્રેમ કોઈ પણ માણસ ન હોય કે કોઈની હારે ઈ કોઈ દેવ કીધે થાય નહીં, દેવ કીધે બંધ ન થાય.
હવે સાંકળી.
હવે આમાં એવું છે મનસુખભાઈ, મારી કહાની હું તમને કહું.
હા,
હવે અમારી પટેલ નાચ, બરાબર, પૈસે ટકે સુખી ઘર. અમારા ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર આવે, કોઈ પૈસા વગર નો હોય.
આપણે તમને એક મારી વાત સાંભળો. તમારું નામ શું કીધું?
મારું નામ વનિતાબેન.
વનિતાબેન પટેલ.
હા,
વનિતાબેન, તમે જે કઈ તમારા વિચાર રજૂ કરવા માટે થઈને આપણે યુટ્યુબ માથે મૂકવા માટે વાત કરો છો, ખાલી સાદી વાત કરો છો?
સાદી વાત કરું છું, આપણે કોઈ યુટ્યુબમાં જાહેર નથી કરવાનું, બરાબર?
આ તો શક્તિમાં પ્રદર્શન આવે, શક્તિમાંથી થોડુંક જાગૃતતા આવે એના માટે. બાકી કઈ મૂકવાથી કોઈ ફાયદો નથી, નો મૂકો કઈ નુકસાની નથી.
હા, એટલે
સ્ત્રીમાં થોડીક જાગૃતતા આવે. આ મેં જેટલા ઓડિયા મૂકી છે ને સ્ત્રી જાગૃતતાના છે, જે અંધશ્રદ્ધામાંથી માણસો બહાર આવી જાય.
એ બરાબર છે.
એટલે એ તમારી જીગર હોય તો થાય.
હા, તો મેં કીધું
આમાં અમારામાં ફોન કરે ને એની જીગર વાળી બાયુનું આમાં કામ છે. આમાં લલ્લુ પંચુ હોય તો હાલે એવું નથી.
અરે ભાઈ, મારામાં તો બહુ જ જીગર છે.
આપણે આ પછી એમ કે આપણે ભાઈ હવે ઈ નહોતું કરવું, મનસુખભાઈ હું ખાલી વાતો કરતી હતી, એટલે એવું કઈ નહીં હાલે. એમ કે તમે પોતે તમારી રીતે સક્ષમ હોવ તો વાત કરાય. હા, કેમ કે અમે છે ને,
તો પછી એમાં એવું છે, મારે હસબન્ડ છે ને, હવે એને જયારે બહુ સારી હતી હિરોઈન જેવી ત્યારે ગમતી હતી, પછી આંખની નસ સુકાણી એટલે, હા, એટલે હવે કે નથી જોતી એમ.
હા, તમારા
હવે 41 વર્ષની છું તો એકદમ નાની એવી દેખાવ છું. મારે તો બહુ ઠેકાણા, બહુ પાત્ર જોયા, બહુ માંગા આવે છે, સારા સારા પૈસા, પણ હું કામ નથી કરતી, આ નથી પાડતી. એમ થાય એક વાર દુઃખી થઈ ગયા, બીજી વાર નથી થવું. બહુ વિચારી વચ્ચે એનું તળિયું જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય, નકર નીકળી જવાનું.
બેન હું તમને વાત કરું, આ જગત છે ને એ ચમાર છે, ચામડાની પારખ કરશે, રોડીને રૂપારી હોય ત્યાં લગન આ દુનિયા એમને રાખે છે.
હા,
પછી બે પગ ભાંગી જાય ને અને એને ખાટલો આવે ને પછી ન્યા કણે કોઈ પ્રેમ જેવું જાળવું ન્યા અમે જોયું જ નથી અત્યાર સુધી.
અરે કહું છું કે એટલી બધી ગોરી છું, તારે મને દોરવી નથી પડતી, હજી તો મને દેખાય છે, મારું કામ હું કરું છું, મારી બેબી જોબ કરે છે, તો તને વાંધો શું છે? બસ નહીં, મને એ કે મને પૈસા ટકે સારું કે નહીં? અને હુંય પૈસા ટકે મારે મારા પપ્પાના ઘરે બહુ સારું છે, પણ હું ત્યાં નથી ગઈ. હું કામ કે કાલ ત્યાં પથારી વળાય કે બાપના ઘરે છે, હું નોખી રૂમ આપું, મારી છોકરી જોબ કરે છે, હું જોબ કરું છું પોતે. આપણને એમ થાય ખોટું હું કોઈને નડવા જાઉં, પણ પીરમાં જાય કે સારું ન લાગે પાછા એટલી ઉંમરે હવે.
બેન, જે કાંઈ માણસના નસીબમાં સુખ હોય ને એ મળે, બાકી કાંઈ બંગલાદેશ ને એમાંય સુખ નથી.
સુખ હતું એટલું ભોગવી લીધું.
હે હાલો,
હા,
એ બંગલામાં ક્યાંય સુખ નથી, ઝૂંપડામાં ક્યાંય દુઃખ નથી. જે તમારી જિંદગીમાં જે કાંઈ હોય સુખ એટલું જ મળે, એથી વધારે કોઈને મળે એમ નથી.
એ સુખ સુખ આ બધી છે ને લેણા દેણીની વાત છે, જેટલું સુખ ભાગ્યમાં આવે ને એટલું તમે ભોગવી શકો.
બસ બસ, બાકી બીજું બધું નકામું છે. કદાચ ગમે એવો માણસ હોય પણ એના આપણા નસીબમાં એનું સુખ જ નથી, તો એ આપણે ન દે, બીજે દે.
હા હા, બરાબર, રાઈટ વાત છે, એવું જ છે.
સમજી ગયા? હા, એ પૈસાદાર હોય, આપણા પૈસા આપણને કાંઈ લાગતા નથી, બીજા ચીટિંગ વાપરતા હોય, મોજ કરતા હોય.
મેરેજ
લોભિયાની માયા ધૂતારા ખાતા હોય.
એટલે હું એમ કહું,
એ લોભિયાની માયા ધૂતારા ખાતા હોય.
હા હા, વાળાને એમ કહું કે ભાઈ મને મારો ગોલવાડિયા પટેલ અને મારો પટેલનો દીકરો હોય ભાવનગર જિલ્લામાં તો ભાઈ મને બતાવજે, નકર રહેવા દેજે.
હા, કાંઈ વાંધો નહીં.
તો એમ કે ભાઈ આમાં તો બધી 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 રીતના છોકરા આવતા હોય એમ.
નહીં, તમારે આપણે આપણી જિંદગીનું જોવાનું કે જે માણસ દુઃખમાં મોટો થયો ને પણ એને તમારાથી મોહ ઉતરી ગયો ને પછી એ બીજે વલખા કરે, આપણામાં ના હોય.
એટલે કે હા હા, એ ટાઈપનું જ છે બધું.
આ આખી દુનિયામાં આ દસ્તુર છે, એક જગ્યાએ નથી.
હા, પણ એમ નહીં, હવે આપણે દીકરા મોટા કરેલા જણેલા અને લઈ લેવા કેવા સારા લાગે છે.
હા,
દીકરા પોતાને એમને કેવી મા સાથે આપણે એને આપી દે, જન્મ એને દીધો છે. અત્યારે આ મારા ગોલવડિયા પટેલ તો બહુ ગોલીના, બહુ જ એટલે બહુ જ ગોલીના થઈ ગયા છે. હું તો કહું અમારા પટેલ ના કરતા બીજી ના થારી.
ના, એવું ન હોય.
ખરેખર મને તો હવે એનો અનુભવ થઈ ગયો છે ને.
એ એક હોય, આખી સમાજ ખરાબ ન હોય. એ તમારો છે ને વિચાર ખોટો છે. કેમ કે
નહીં નહીં, સત્ય આપણે હકીકત જોયેલું છે એટલે આપણને ખ્યાલ આવે છે.
પણ નહીં, એ તમે છે ને એ તો તમે તમારું પોતાનું દુઃખ છે એટલે તમે કયો, પણ એમાં સારા માણસો છે, સમજદારો છે, બધાય છે, પણ એમાં આપણે એક જગ્યાએ ભંગાણા બધાય બધે બધે આખું ઝાડવું ખરાબ ન હોય.
હા હા, એ બરાબર.
તમારે એક હાથમાં તકલીફ થઈ પણ કાંઈ આખું શરીર ખરાબ ન હોય.
ન હોય, ન હોય,
એમ જ્યાં હૈડ્યું હોય ને એટલું ખરાબ હોય
એ વાત સાચી તમારી.
એમ. એટલે આપણે એ વિચાર છે
પણ આપણને પછી એવું લાગવા મળે છે કે આ બધું પટેલ છે એવા તો.
આ ઈ પછી માપલા ફેર્યા, શું કહેવાય માપલા, કે ભાઈ આપણે પછી જેવું જોયું બધું કાળું ગણવા માંડ્યા, પણ એવું ના હોય.
<laughs> વાત સાચી છે તમારી.
કેમ કે આ જગત છે ને એ ખરાબ નથી, આપણે ખરાબ હોઈ શકીએ.
હા, આપણે ખરાબ તો બધા ખરાબ એવું લાગે આપણને.
હા, પણ એવું નથી હોતું. આ જગત છે ને એની અંદર સજ્જન માણસો છે, દાનવીરો છે, ગરીબીને સમજનારા છે, ગરીબ છે, ભિખારી છે, માંગવા વાળા છે, ચીટિંગ કરવા વાળા છે. આપણે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથની વાત છે.
હા, એ વાત રાઈટ છે.
તમારે કોની સાથે બેવું?
છે કોઈ એવો પટેલનો દીકરો છે કોઈ તમારી પાસે? ઘર જીવન સાથી બનવું હોય, ઘર કરવું હોય, છે કોઈ તમારી પાસે?
હા બેન, મળી જશે. આપણે એમાં એટલે મતલબ ખાલી જીવન સાથી પૂરતો કે કોઈ પણ આમ સ્વેચ્છાએ નોકરી?
જીવન સાથી એટલે મારે બેબી અત્યારે 20 વર્ષની છે, એટલે 2 વર્ષ પછી એને વરોય આવે તો એનો વરો કરી શકે એમ.
હા, થઈ જાય હવે એવું છે બધું. હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહીં નાખી, એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે.
હા, એટલે એમાં આમાં શું છે કે નંબર નો નખાય, કેમ કે મને લોકો બહુ પછી ફોન કરે છે, મેરેજ બ્યુરોમાંથી બહુ અલગ અલગ ફોન આવે, હું કંટાળી ગઈ છું ભાઈ મને ફોન નહીં કે તમારે ઘર નથી કરવું.
એમાં નંબર ન નાખવાના હોય. પછી અમારે કેવું, અમારામાં ફોન કરે કે ભાઈ મારે આવી રીતે છે ને હું આ બધું પાલવીશ, એટલે પછી એની બાયોડેટા ને એ બધું જોઈ લઈ કે ભાઈ આ બરાબર છે ને, તો જ તમને તમારા નંબર આપી.
હા હા, હું તમને બાયોડેટા પણ મોકલીશ.
હું તમને બાયોડેટા મોકલીશ,
તો જ. હા,
પણ એ ખરું કે બાયોડેટામાં મારા નંબર નાખેલા છે એ તમારે શેકી નાખવાના, નંબર નહીં દેવાના કોઈ.
નહીં, અમે ખાલી તમારો ફોટો જ નાખશું, બાકી નંબર જ નહીં નાખી. પછી તમારા નંબર અમારી પાસે હશે, અમે એમ થાય કે આ બરાબર છે, કેપેબલ છે, કારખાનાનું બધા વ્યવસ્થિત છે, એટલે તમે તમારા નંબર આપી. પછી એક જ નંબર તમારામાં એનો આવે, પછી બીજા બધાયના નો આવે. આમાં તો શું હોય કે ખેતી કરતો હોય ને હાથી હાંકતા હાંકતા ફોન કરે.
હા, બરાબર છે.
એટલે એમાં શું છે કે એ પછી તમે તમારો પરિચય દેવામાં જ થાકી જાવ, એટલે તમારે ગોતવાનું બેલ પડતું ને ગાઈડનો ફોન બંધ કરવાનું ચાલુ કરવું પડે.
એટલે મને છે ને અમારા ગોલવડિયા પટેલ ને ભાવનગર જિલ્લો હોય ને, અને એક આપણે 45 વર્ષ સુધીનો ધ્યાન ચાલે, બરાબર.
હા, ઓકે ઓકે ઓકે, એટલે કાંઈ વાંધો નહીં, તો થઈ જશે.
અને
પણ એમાં એક છે કે એમાં જે કાંઈ કોઈના ફોન આવે, પાત્ર તમારે ગોતવાનું, એના કુટુંબ પરિવાર અને કેવું કુટુંબ છે એ બધું જ તપાસ તમારે કરવાની રહે હો.
હા, એની ફેમિલી એક્સેપ્ટ કરે, મારી ફેમિલી જોવે, બધું એ ટાઈપ તો કરવું પડે ને.
હા, કેમ કે એનું કારણ છે કે પછી કાલે કે મનસુખભાઈ તમે મને કીધું તું ના થયું તો એમ નહીં.
નહીં નહીં, એટલે ગોર કાંઈ ફેરા ફેરવી દે, ઘર તો ન હાંકી દે.
હા, કેમ કે અમારી બેન મારે હા, એટલે અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકાબીજાની પાર્ટી ભેગી કરી દઈએ,
હા, એ બરાબર.
એક કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબની ઓળખાણ તરીકે.
પછી કિસ્મત ઉપર આધાર રાખવાનો. હા, બરાબર.
પછી કેવું કુટુંબ છે, સજ્જન કુટુંબ છે, હારો માણસ હતો, ચીટિંગબાજ હતો, એ બધું આપણે આજુબાજુમાં સગા કુટુંબથી નિહાળવું એ આપણી ફરજ હોય છે.
હા, બરાબર. એનું તળિયું જાણવું, એ માણસનું પ્રેમ છે બધું.
હા હા, પછી કાલે શું થાય કે મનસુખભાઈ એ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાંટા ઉડે અને એમાં નુકસાની થાય, તો એના માટે મને કલંક લાગે એવું કામ નહીં કરતા.
બરાબર છે.
હા, કેમ કે અમારું કામ કેવું છે કે જોઈ જાણીને કરવાનું.
રાઈટ.
આ ચીટિંગનું કામ નથી કે કોઈના પૈસા લઈ લેવા છે ને બાય ગોતવાની, એવું નહીં. જે જેના જીવનમાં જેને જેવી જિંદગીમાં જેવો માણસ તમારા નસીબમાં હોય એવું તમને મળવાનું છે.
જેવો, હા, જેવું, હા, નસીબ હોય એવું પાત્ર મળે.
હા, સમજી ગયા? એટલે ઈ કઈ નથી, પણ મુદ્દો આટલો છે. એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો.
હા, તો હું તમને છે ને ફોટો હમણાં વોટ્સઅપ કરી દઉં અને ફોટો બતાવી દેજો.
હા
મારે એક દીકરી છે, દીકરીનો કયો દીકરીનો, નકર મારે એકલીનો કયો એકલી.
હા
પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે ને જો તમારે કરવું હોય, ઘર બાંધવું હોય અને જીવનસાથી બનવું હોય તો બોલો. છે પટેલ. મારો પપ્પાનું ગામ છે આપણે ઘેટી ગામ છે અમારું, ઘેટી.
જી, એમાં કાંઈ નહીં બેન, એમાં આ જો આખી વાત સમજતા નથી, કાંઈ વાંધો નહીં, એ કોઈ પ્રોબ્લેમ નથી. ખાલી મુદ્દો એટલો, આ તમારા નંબર હું સેવ કરી લઈશ, એટલે જે સારું પાત્ર હશે ને સારું હશે એમાં અમે તમને એના નંબર આપશું. અને એમાંય પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો હશે, એમ કાંઈ ઓલું નહીં કે ભાઈ આ રીતે ખાલી યુટ્યુબ થકી, એવું નથી. અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી
હા હા, બરાબર.
કે ભાઈ તમે એક આગેવાન છો, તમે આમાં જરીક આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે, એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો, પણ અમે પાછા વચમાં ના હોય. હા, કેમ કે અમારું કેવું છે કે અમે એવું ગમતું નથી કે અમને ક્યાંય મોટો અપમાન વચમાં બેહાડે, એ અમારે જરૂર નથી.
બીજાને આગેવાન રાખવા.
સમજી ગયા? એ બધી કોણ માન મોટપ વાળો માણા હોય.
હા, હું યુટ્યુબ ઉપર જોઉં છું ને, હું યુટ્યુબ ઉપર બહુ તમારા વિડીયા બધા જોઉં છું. મેં કીધું લાવ આજે ફોન, મેં તમને 2-3 દિવસ પહેલા ફોન કર્યો પણ તમારો ફોન બીજી આવતો હતો, વ્યસ્ત આવતો હતો, એટલે મેં કીધું આજ લાગી ગઈ તો ભાઈ આપડા.
હા, જે બોલા મોટપ વાળા માણસ હોય ને એને શું થાય કે એને એની મોટપ બતાવવાની, મેં ઓનું કરી દીધું, મેં ફલાણીનું કરી દીધું, મેં ઢીકડીનું ગોઠવ્યું, એ બધી મેટર છે ને એ મોટપ વાળા માણાની છે. અમે કોઈનું કઈ કરી શકીએ એવું છે નહીં. આ તો કુદરત છે, કોનું કામ કરતો હોય ને કેનું થતું હોય મારો બાપ જાણે, અમને હેર પૂજી નથી.
તો આમાં ક્યાં કઈ બીજી છે પૂછવાની છે.
હા, કેમ કે કુદરતી જે અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં આપણી શક્તિ ટૂંકી પડે છે.
એ કરતો કરતો કુદરત આપણે કાલા વેલા કરતા જિંદગી જીવી છે.
બસ બસ બસ, એટલે જે જેના નસીબમાં હોય એવું મળતું હોય છે, એટલે હાલતું હોય, કાંઈ એનાથી ટેન્શન નહીં લેતા. અને બને એટલું મને ખાલી તમારો ફોટો મોકલજો, હું એડજસ્ટ કરાવીશ. આપણે તમારું
આ નંબર ઉપર જ તમે વોટ્સઅપ ફોટો કરો ને આ નંબર ઉપર.
હા, આ નંબર ઉપર હું તમારું નામ સેવ કરી લઉં. તમારું નામ શું કીધું?
વનિતાબેન પટેલ.
મનીષાબેન પટેલ, સુરતથી. આપણી અટક?
મનીષા નહીં, વનિતા. વનિતા
વનિતાબેન પટેલ. હા, વનિતાબેન પટેલ. અને તમારી અટક?
વીરડિયા.
વીરડિયા, ઓકે. અને આપણે લેવા પટેલ ને?
ગોલવાડિયા પટેલ. હા,
ગોલવાડી, પણ મતલબ આ લેવા પટેલ કે ને?
એટલે હા લેવા જ થાય. હા
હા હા, એમ એટલે મારી વરી પાછું કઈ એમાં ન ખબર, ગોલવાડિયા પટેલ ને એમાં મને ન ખબર પડે, પણ એક લેવા પટેલ ને કડવા પટેલ, આ બે ની અમને ખબર છે.
હા હા.
પછી ઓલી બાજુ બનાસકાંઠામાં જાવ તો ચૌધરી પટેલ.
ના ના, ઈ નહીં, અમારે આ ગોલવડિયા ને હલારી આવે ને એમાં ગોલવડિયા પટેલ.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હાલો વનિતાબેન, તમારો ફોટો મોકલજો અને તમારી દીકરીનું ને તમારા બેનું જે સારું કે પાત્ર મળશે એટલે તો એડજસ્ટ થઈ જશે હો.
ઓકે, સારું, હાલો.
ઓકે, હાલો, જય સરદાર.